હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોઈશું ભારતના વર્તમાન પદાધિકારીઓ જે તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ નિમણૂક થયેલા છે, જે તમને આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ કોણ છે? તેનો જવાબ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ. પ્રશ્ન નંબર બે, ભારતના વર્તમાન ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તેનો જવાબ છે શ્રી જગદીપ ધનખર. પ્રશ્ન નંબર ત્રણ, ભારતના વર્તમાન વડાપ્રધાન કોણ છે? તેનો જવાબ છે શ્રી નરેન્દ્રભાઈ મોદી. પ્રશ્ન નંબર ચાર, ભારતના વર્તમાન સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તેનો જવાબ છે શ્રી સંજીવ ખન્ના. પ્રશ્ન નંબર પાંચ, ભારતના વર્તમાન રાજ્યસભાના સભાપતિ કોણ છે? તેનો જવાબ છે શ્રી જગદીપ ધનખર. પ્રશ્ન નંબર છ, ભારતના વર્તમાન રાજ્યસભાના ઉપસભાપતિ કોણ છે? તેનો જવાબ છે શ્રી હરિવંશ નારાયણસિંહ. પ્રશ્ન નંબર સાત, ભારતના વર્તમાન રાજ્યસભાના વિપક્ષના નેતા કોણ છે? તેનો જવાબ છે શ્રી મલ્લિકાર્જુન ખડગે. પ્રશ્ન નંબર આઠ, ભારતના વર્તમાન લોકસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકર કોણ છે? તેનો જવાબ છે શ્રી ઓમ બિરલા. પ્રશ્ન નંબર નવ, ભારતના વર્તમાન લોકસભાના વિરોધ પક્ષના નેતા કોણ છે? તેનો જવાબ છે શ્રી રાહુલ ગાંધી. પ્રશ્ન નંબર દસ, ભારતના વર્તમાન કેગ કોણ છે? તેનો જવાબ છે શ્રી કે સંજય મૂર્તિ. પ્રશ્ન નંબર અગિયાર, ભારતના વર્તમાન એટર્ની જનરલ કોણ છે? તેનો જવાબ છે શ્રી આર વેંકટરમણી. પ્રશ્ન નંબર બાર, ભારતના વર્તમાન સોલિસિટર જનરલ કોણ છે? તેનો જવાબ છે શ્રી તુષાર મહેતા. પ્રશ્ન નંબર તેર, ભારતના વર્તમાન નાણાં સચિવ કોણ છે? તેનો જવાબ છે શ્રી અજય શેઠ. પ્રશ્ન નંબર ચૌદ, ભારતના વર્તમાન ગૃહ સચિવ કોણ છે? તેનો જવાબ છે શ્રી ગોવિંદ મોહન. પ્રશ્ન નંબર પંદર, ભારતના વર્તમાન મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તેનો જવાબ છે શ્રી જ્ઞાનેશ કુમાર.
પ્રશ્ન નંબર સોળ, ભારતના વર્તમાન ભૂમિદળના સેના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે શ્રી ઉપેન્દ્ર દ્વિવેદી. પ્રશ્ન નંબર સત્તર, ભારતના વર્તમાન હવાઈ દળના સેના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે શ્રી અમરપ્રીત સિંહ. પ્રશ્ન નંબર અઢાર, ભારતના વર્તમાન નૌકાદળના સેના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે શ્રી દિનેશ કુમાર ત્રિપાઠી. પ્રશ્ન નંબર ઓગણીસ, ભારતના વર્તમાન આરબીઆઈના ગવર્નર કોણ છે? તેનો જવાબ છે શ્રી સંજય મલ્હોત્રા. પ્રશ્ન નંબર વીસ, ભારતના વર્તમાન નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે શ્રી અરવિંદ પનાગરિયા. પ્રશ્ન નંબર એકવીસ, ભારતના વર્તમાન ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે શ્રી જેપી નડ્ડા. પ્રશ્ન નંબર બાવીસ, ભારતના વર્તમાન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે શ્રી મલ્લિકાર્જુન ખડગે. પ્રશ્ન નંબર ત્રેવીસ, ભારતના વર્તમાન રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? તેનો જવાબ છે શ્રી અજીત ડોભાલ. પ્રશ્ન નંબર ચોવીસ, ભારતના વર્તમાન ઈસરોના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે ડોવી નારાયણન. પ્રશ્ન નંબર પચીસ, ભારતના વર્તમાન સીબીઆઈના ડિરેક્ટર કોણ છે? તેનો જવાબ છે શ્રી પ્રવીણ સૂદ. પ્રશ્ન નંબર છવ્વીસ, ભારતના વર્તમાન યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે સુશ્રી પ્રીતિ સુદન. પ્રશ્ન નંબર સત્યાવીસ, ભારતના વર્તમાન મુખ્ય માહિતી કમિશનર કોણ છે? તેનો જવાબ છે શ્રી હીરાલાલ સામરિયા. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતના વર્તમાન ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે ડૉક્ટર સમીર વી કામત. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ભારતના વર્તમાન રોના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે શ્રી રવિ સિંહા. પ્રશ્ન નંબર ત્રીસ, ભારતના વર્તમાન આઈબીના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે શ્રી તપન ડેકા.
પ્રશ્ન નંબર એકત્રીસ, ભારતના વર્તમાન ભારતીય ક્રિકેટ ટીમના કોચ કોણ છે? તેનો જવાબ છે શ્રી ગૌતમ ગંભીર. પ્રશ્ન નંબર બત્રીસ, ભારતના વર્તમાન રાષ્ટ્રીય મહિલા પંચના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે સુશ્રી વિજયા કિશોર રાહતકર. પ્રશ્ન નંબર તેત્રીસ, ભારતના વર્તમાન કાયદા પંચના અધ્યક્ષ કોણ છે? તેનો જવાબ છે શ્રી ઋતુરાજ અવસ્થી.